સામાજિક તત્વો સામે વડોદરા પોલીસ એક્શનમાં છે. એક જ રાતમાં ત્રણસો વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. અસામાજિક તત્વોને પોલીસે દબોચ્યા. રોડ પર અડ્ડો જમાવતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી. ગૃહ વિભાગના આદેશ બાદ કાર્યવાહી. તો વડોદરાની અંદર પણ જે કાર્યવાહી છે તે શરૂ થઈ ચૂકી છે. આ પહેલા અમદાવાદ અને સુરતમાં પણ જે લિસ્ટ છે તે તૈયાર કરી દેવામાં આવ્યું હતું કે તમામ લોકો ઉપર જે અસામાજિક તત્વો છે, ગુજસી ટોકના આરોપીઓ છે, જેના પર એકથી વધુ ગુના નોંધાયેલા છે, કેટલાક લોકો ઉપર રેપ કેસ નોંધાયેલા છે, કેટલાક લોકો ઉપર મારામારીના ગુના નોંધાયેલા છે, આ તમામ લોકોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું અમદાવાદ અને સુરતમાં. તો હવે વડોદરામાંથી પણ આ લિસ્ટ તૈયાર થયું હોવાની જાણકારી છે. સો કલાક પૂર્ણ થાય તે પહેલા આ તમામ લોકોનું લિસ્ટ તૈયાર કરી અને પોલીસ એક્શનમાં આવશે તે પ્રમાણેની તૈયારીઓ કરવામાં આવી રહી હોવાની જાણકારી મળી રહી છે. અસામાજિક તત્વો સામે વડોદરા પોલીસે એક્શન લેવાની શરૂ કરી છે. એક જ રાતની અંદર ત્રણસો વ્યક્તિઓની અટકાયત કરી લીધી. પોલીસ સ્ટેશન ભરાઈ ગયું હતું. અસામાજિક તત્વોને બહાર બેસાડવા પડ્યા હતા તે પ્રમાણેની પરિસ્થિતિ થઈ છે. અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં કાર્યવાહીની શરૂઆત થઈ ચૂકી છે. વધુ જાણકારી ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, સો કલાક મહત્વના, અનેક અસામાજિક તત્વોને પકડવામાં પોલીસ એક્ટિવ થઈ ગઈ છે.
બિલકુલ, આ પ્રકારની ઝુંબેશ જે છે સમગ્ર રાજ્યમાં ચલાવવામાં આવી રહી છે અને ગૃહ વિભાગ અને પોલીસને એક જ ઉદ્દેશ છે કે આપણા જે સમાજમાં સુલેહ અને શાંતિ જે છે તે જળવાઈ રહે, ત્યારે તેના જ ભાગરૂપે વડોદરા શહેર પોલીસ જે છે તે એક્શનમાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે એક જ રાતમાં પોલીસે સપાટો બોલાવ્યો છે અને ત્રણસો થી વધુ વ્યક્તિઓ જે છે તેમની અટકાયત કરી છે. મહત્વની વાત કરીએ તો એ લોકો છે કે જેઓ અસામાજિક તત્વ છે અને લારી ગલ્લા પર તેમજ ચાર રસ્તા પર પોતાની બાઇક પર બેસીને અડીંગો જમાવતા હતા, ત્યારે રાતોરાત પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનની હદમાંથી આ પ્રકારના જે તત્વો છે તેમની અટકાયત કરીને સમાજમાં એક દાખલો બેસાડ્યો છે, જેના કારણે જે અસામાજિક તત્વો છે, જે અસામાજિક ગતિવિધિ કરતા હોય છે, તેની અંદર ચોક્કસથી ફફડાટ ફેલાયો છે.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં સમગ્ર વડોદરાની અંદર આ પરિસ્થિતિ છે. જે રીતે રાજ્યમાં પોલીસ એક્ટિવ થઈ છે તે રીતે વડોદરામાં પણ શરૂ થઈ ચૂકી છે કાર્યવાહી. તો અમદાવાદમાં આતંક મચાવનાર વધુ બે આરોપી ઝડપાયા છે. વસ્ત્રાલમાં હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. અત્યાર સુધીમાં એક સગીર સહિત સોળ આરોપીઓ સકંજામાં આવી ચૂક્યા છે. રવિ તિવારી અને હેમંત ઉર્ફે હેમુ ભાવસારની પણ ધરપકડ થઈ છે. કોર્ટે તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ કર્યો છે. પોલીસે રિમાન્ડની માંગ ન કરતા કોર્ટે આરોપીઓને જેલ હવાલે કર્યા છે. પકડાયેલા બંને આરોપી પૈકી હેમંત ભાવસાર ગેંગના વોન્ટેડ આરોપી પંકજ ભાવસારનો સંબંધી ભાઈ છે. ફરાર આરોપી પંકજ ફોન કરીને હેમંતને બોલાવી ચૂક્યો હતો. જગ્યા પર આરોપી રવિ તિવારી લાકડી લઈને આવ્યો હતો. આતંક મચાવનાર ગેંગનો મુખ્ય આરોપી પંકજ ભાવસાર હજી પણ વોન્ટેડ છે. પંકજ ભાવસાર અને સંગ્રામસિંહ શિકરવાર વચ્ચે વર્ચસ્વની લડાઈ ચાલતી હોવાનું પણ જાણવા મળ્યું છે. પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા હોળીના દિવસે પંકજે બધાને ફોન કરીને બોલાવ્યા હતા. સંગ્રામ સાથે ફોનમાં માથાકૂટ થઈ હોવાની વાતચીત પંકજે તેના સાગરીતોને કરી હતી. અત્યાર સુધીમાં કુલ સોળ આરોપીઓ ધરપકડ થઈ ચૂકી છે, જેમાં પકડાયેલા આરોપી પૈકી સાત આરોપી પર હજી સુધી એક પણ ફરિયાદ દાખલ થઈ નથી. ત્રણ આરોપી સામે દારૂ જુગારની ફરિયાદો અને અન્ય ત્રણ શરીર સંબંધી ગુના નોંધાયા છે. ગેંગનો ફરાર મુખ્ય આરોપી પંકજને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ, એલસીબી ઝોન પાંચ અને સ્થાનિક પોલીસ ટીમ શોધખોળ કરી રહી છે. ફરાર મુખ્ય આરોપી પંકજ વિરુદ્ધ આઠ ગુના અને બે વખત પાસા થઈ ચૂક્યા છે.
જે અન્ય બે આરોપી છે, રવિકુમાર તિવારી અને હેમંત ભાવસાર, એ બે આરોપીની ગઈકાલે અટક કરવામાં આવી છે. એટલે ટોટલ અત્યાર સુધીમાં કુલ પંદર આરોપી અરેસ્ટ કરવામાં આવેલા છે અને એક સગીર, એમ કુલ સોળની ધરપકડ કરવામાં આવેલી છે. અને એ સિવાય અન્ય હજુ જે મુખ્ય આરોપી છે પંકજ ભાવસાર તેમજ ગોવિંદ ચૌહાણ, ખાટુ અને અન્ય બે આરોપી પકડવાના બાકી જે આરોપી પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને અમે અલગ અલગ જગ્યાએ મોકલેલી છે અને ટૂંક જ સમયમાં એ લોકોની ધરપકડ કરવામાં આવશે.
તો અમદાવાદના વસ્ત્રાલમાં આતંકના મામલે તેર આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા. રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. વધુ બે જે વોન્ટેડ આરોપી હતા તેઓ પણ હવે પકડાઈ ચૂક્યા છે. રાજકોટથી સમાચાર. પેપર ચેકિંગ કરતા શિક્ષકોમાં રોષ. ઉન્નતિ સ્કૂલમાં શિક્ષકોને દયનીય સ્થિતિ જોવા મળી છે. પેપર ચેકિંગ માટે પૂરતી સુવિધાનો અભાવનો પણ આરોપ લાગ્યો છે. પાર્કિંગ અને અન્ય સાધનોનો પણ ઉણપ જોવા મળી રહી છે. ગરમીમાં માત્ર બે જ પંખા હોવાનો આરોપ છે. સંચાલકો સામે પણ ગેરવર્તનનો આરોપ છે. મજૂરો કરતા ઓછું વેતન અપાતું હોવાનો આક્ષેપ. શિક્ષકોએ ઉચ્ચારી પેન ડાઉનની ચેતવણી. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અંકિત પાસેથી મેળવીશું. અંકિત, સમગ્ર ઘટના શું છે, શું માંગ છે શિક્ષકોની?
ખાસ કરીને હાલ વાત કરવામાં આવે તો ધોરણ દસ તેમજ ધોરણ બાર જે બોર્ડના જે પરીક્ષાર્થીઓ છે તેમના પેપર ચેકિંગની કામગીરી હાલ અત્યારે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં થઈ રહી છે. ત્યારે રાજકોટની ઉન્નતિ સ્કૂલ ખાતે પણ પેપર ચેકિંગની કામગીરી છે તે હાલ ચાલી રહી છે અને ત્યારે પેપર ચેકિંગની કામગીરીમાં શિક્ષકોની જે દયનીય સ્થિતિ છે તે ખાસ કરીને જોવા મળી રહી છે અને તેના જ કારણે શિક્ષકોની અંદર રોષ છે તે જોવા મળ્યો મળી રહ્યો છે. પેપર ચેકિંગની કાર્ય મતલબ કાર્ય માટે પર્યાપ્ત સુવિધાઓનો અભાવ હોવાનો આક્ષેપ છે તે ખાસ કરીને શિક્ષકો દ્વારા છે તે કરવામાં આવ્યો છે. ગરમીમાં માત્ર બે પંખા વચ્ચે ચાલીસ થી પિસ્તાલીસ શિક્ષકો માટે અપર્યાપ્ત વ્યવસ્થા હોવાનું પણ હાલ અત્યારે સામે આવ્યું છે. સાથોસાથ સંચાલકોને સ્કૂલ સંચાલન દ્વારા પણ ગેરવર્તણૂક કરવામાં આવતી હોય તે પ્રકારનો આક્ષેપ છે તે ખાસ કરીને પેપર ચેકિંગની કાર્યવાહી કરનારા શિક્ષકોની અંદર જોવા મળી રહ્યો છે.
આભાર સમગ્ર માહિતી બદલ અંકિત. તો એક તો પેન ડાઉનની ધમકી ઉચ્ચારવામાં આવી છે અને સૌ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે શિક્ષકો તરફથી કે જો અમારી સાથે ન્યાય નહીં થાય તો અમે પેપર ચેક કરવાનું બંધ કરી શકીએ છીએ. વડોદરાની વધુ એક સ્કૂલ વિવાદના ઘેરામાં છે. પોદાર સ્કૂલની મનમાની આવી છે સામે. ફીના નામે ઉઘાડી લૂંટના વાલીઓના આક્ષેપ છે. એફઆરસીની નક્કી ફી કરતા વધુ ફી ઉઘરાવતા હોવાનો આરોપ છે. છેલ્લા ત્રણ વર્ષથી વધુ ફી વસૂલતા હોવાનો આક્ષેપ. દરેક ધોરણમાં બારથી પંદર હજાર વધુ લેતા હોવાનો આરોપ.
સિનિયર કેજીમાં તેત્રીસ હજાર સામે એકાવન હજાર ત્રણસો સાહીઠ વસૂલાયા. જુનિયર કેજીમાં તેત્રીસ હજાર સામે અડતાલીસ હજાર રૂપિયા વસૂલાયા. નર્સરીમાં તેત્રીસ હજારની સામે તેતાલીસ હજાર બસો રૂપિયા લઈ દસ હજાર બસો રૂપિયા વધારી દેવાનો આરોપ છે. પાછલા વર્ષની વધુ લીધેલી ફી પરત કરવાનો આદેશ હોવા છતાં ફી પરત કરવામાં આવી નથી. શાળા, જિલ્લા શિક્ષણ અધિકારીને એફઆરસીમાં રજૂઆત છતાં કોઈ જવાબ મળ્યો ન હોવાનો વાલીઓ આરોપ લગાવી રહ્યા છે. વાલીઓ તો ત્યાં સુધી કહી રહ્યા છે કે તંત્રને રજૂઆત કરવામાં આવે તો ઉડાવ જવાબ આપે છે અને ફી પ્રમાણે શાળામાં કોઈ સુવિધા ન હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે.
પેરેન્ટ્સ એટલા માટે હવે પિકનિક માટે આ છે તે છે, ભાઈ અમે લોકો આટલી બધી એક્ટિવિટીઝ કરાવી છે, it's okay, બધું બરાબર છે, પણ what about the maintenance? સુવિધાઓ તો આપો. અને તમે આટલી બધી ફીસ, આજે કોઈના બે છોકરાઓ છે, કોઈના ત્રણ, ચાલો મારી એક જ છોકરી છે, કોઈના બે ત્રણ છોકરાઓ છે, કેટલી ફીસ ભરભર કરશે?
આ કેટલા વર્ષથી આ ફીનું ઉઘરાણ?
અને એક્ઝેક્ટલી આ ફીસ દર વર્ષ આ લોકો પેલી દસ દસ ટકાના રીતે વધારી દે છે.
એ લોકો તો અમારે રૂલ્સ છે, ફેસિલિટીઝ આપીએ છીએ એટલે કરીને પૈસા વધારી લે છે. એસી આખું વરસ ચાલતું નહોતું, કેટલી કમ્પ્લેન કરી, રિપેર કરાવવા કોઈ રાજી નહોતું. મારો છોકરો કે મમ્મી વોશરૂમ ગંદુ હોય ને તો હું નથી જતો, ઘરે આવીને દોડતો દોડતો વોશરૂમ જાય છે.
તો આ સંદર્ભે તમે
એવરી મંથ ફૂડ સ્ટોલ્સ લગાવે છે, સ્કૂલ કમાતી હોય, ગમે ત્યાં નાખતી હોય પૈસા, પણ દર મહિને સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવો, સ્પીકિંગ એક્સપોઝર આપો, બીજું કંઈ કરાવો જેમાંથી છોકરાઓને બેનિફિટ મળતું હોય. અમે હોટલમાં ને બહાર લઈ જઈને છોકરાઓને ખવડાવીએ જ છે.
હા, એફઆરસી કમિટીને રજૂઆત કરેલી છે અને ડીઓ કચેરીમાં પણ એક પેરેન્ટે રજૂઆત કરેલી છે, પણ કદાચ રજાઓને કારણે હજુ રિપ્લાય લેટ આવ્યો હશે. અને ફી સ્કૂલ વધારે લઈ રહી છે, એફઆરસીના નિયમ કરતાં પણ ફીસ વધારે લેવામાં આવી રહી છે. બીજું, ઓલરેડી એફઆરસીના નિયમ પ્રમાણે દર વર્ષે પાંચ ટકાનો વધારો થવો જોઈએ, એના કરતાં પણ એ લોકો વધારે ફી લઈ રહ્યા છે. ફી ઓલરેડી વધારે લઈ રહ્યા છે, એના કરતાં પણ દર વર્ષે પ્લસ એની ઉપર બીજો વધારો નાખી રહ્યા છે.
વડોદરા શહેરમાં ખાનગી શાળા સંચાલકો ડીઓ કચેરીને કે એફઆરસી કમિટીને ગાંઠતા ના હોય ત્યાં પ્રકારનું એક વાતાવરણ જે છે તે ઊભું થયું છે. રોજબરોજ કોઈને કોઈ ખાનગી શાળા જે છે તે વિવાદમાં આવતી હોય છે, ત્યારે સમા કેનાલ સ્થિત જે આ પોદાર સ્કૂલ આવેલી છે તે વિવાદમાં આવી છે. વાલીઓ જે છે અહીંયા ભેગા થયા છે, વાલીઓ અહીંયા વિરોધ નોંધાવી રહ્યા છે અને પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. વાલીઓનું કહેવું છે કે શાળા સંચાલકો દર વર્ષે એફઆરસીના નિયમો કરતાં વધારે ફી જે છે તેમાં વધારો કરે છે. ફી વધારો કરે છે તો સાથે સાથે જે સુવિધા બાળકોને આપવી જોઈએ તે આ પ્રકારની સુવિધા જે છે તે આપવામાં નથી આવતી. અને જ્યારે વાલીઓ શાળા સંચાલકોને રજૂઆત કરવા જાય છે ત્યારે ઉદ્ધતાભર્યું વર્તન જે છે તે વાલીઓ સાથે કરવામાં આવતું હોય છે. સમગ્ર મામલે જે વાલીઓ છે તેમના દ્વારા જે ડીઓ કચેરી અને એફઆરસી કમિટી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ડીઓ કચેરી કે એફઆરસી કમિટી દ્વારા આ વાલીઓની ફરિયાદનું કોઈપણ પ્રકારનું નિરાકરણ જે છે તે લાવવામાં નથી આવ્યું. એટલે ટૂંકમાં કહીએ તો જે પ્રમાણે ખાનગી શાળા સંચાલકો વડોદરા શહેરમાં પોતાની મનમાની ચલાવી રહ્યા છે તેનાથી એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે ડીઓ કચેરીનું કે એફઆરસી કમિટીની જે પકડ ખાનગી શાળા સંચાલકો પર હોવી જોઈએ તે પકડ છે નહીં, એના કારણે જ ખાનગી શાળાના સંચાલકો બેફામ બનીને વાલીઓને લૂંટી રહ્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
ધારાસભ્ય કિરીટ પટેલનો ગંભીર આરોપ. એચએનજીયુમાં ગુણ સુધારા કૌભાંડ અંગે આક્ષેપ. મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં નોંધવામાં નથી આવ્યું. કુલપતિ નામ ન નોંધાવતા હોવાનો પણ આરોપ છે. કાયમી કર્મચારીનું ફરિયાદમાં નામ નથી. વિદ્યાર્થીઓને ખોટી રીતે પાસ કરવામાં આવ્યા હતા. પોલીસ ફરિયાદમાં ક્યાંય કુલપતિ કે અધિકારીઓના નામ નથી. શા માટે કુલપતિ અને કુલ સચિવના નામ જોગ ફરિયાદ નહીં આવવા અનેક સવાલો ઉઠાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે પાટણ એચએનજીયુમાં સાત વર્ષ બાદ ગુણ સુધારા કૌભાંડ ફરિયાદ દાખલ કરાઈ છે. સાત વર્ષ પહેલા એમબીબીએસના પ્રથમ વર્ષમાં ત્રણ નાપાસ વિદ્યાર્થીઓની ઉત્તરવાહી બદલી પાસ કરાયા હતા, જે કૌભાંડના સાત વર્ષ બાદ નોંધાઈ છે ફરિયાદ. યુનિવર્સિટીએ જ છ સામે નોંધાવી પોલીસ ફરિયાદ. ચાર વિદ્યાર્થી, બે પરીક્ષા વિભાગના કર્મીઓ સામે એફઆઈઆર. ત્રણ વિદ્યાર્થીઓની ઓરિજિનલ ઉત્તરવાહી બદલી તેની જગ્યાએ અન્ય લખેલી ખોટી ઉત્તરવાહી ઊભી કરી તેમાં ગુણ વધારી અને ખોટું રીઅસેસમેન્ટ રેકોર્ડ ઊભું કરી નાપાસ વિદ્યાર્થીઓને પાસ કરવાનું કૌભાંડ રચ્યું હતું. ત્યારે હાલ તો પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશને જઈ અને ફરિયાદ નોંધવામાં આવી, પરંતુ રિપોર્ટની અંદર જેનું નામ છે કુલપતિ જે જે વોરા એ વખતના, એનું નામ પોલીસ ફરિયાદની અંદર નોંધવામાં આવ્યું નથી. કોઈ કાયમી કર્મચારીનું પણ નામ લખવામાં આવ્યું નથી. માત્ર જે ત્રણ વિદ્યાર્થી હતા અને ગુરજમદાર એનું નામ નોંધવામાં આવ્યું છે. એટલે જ્યારે સરકારે સીઆઈડી ક્રાઇમે રિપોર્ટ આપ્યો હોય, એસીએસ હોમે રિપોર્ટ આપ્યો હોય અને એની અંદર સ્પષ્ટ લખ્યું હોય, નામ સાથે ફરિયાદ નોંધવાનું લખ્યું હોય અને છતાં પણ મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં નોંધવામાં આવતું નથી, એનું કારણ શું?
જામનગરથી સમાચાર. લાલપુર હાઈવે પર અકસ્માત. બસ અને બોલેરો કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત. બોલેરોના ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત. બસમાં સવાર વીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે.
જામનગર લાલપુર હાઈવે પર બસ અને પિકઅપ વાન બોલેરો વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ ગમખ્વાર અકસ્માતને લઈને અહીં જે પ્રકારના દ્રશ્ય જોઈ રહ્યા છો, બોલેરોનું છે તે સ્તોથ વળી ગયો છે. બીજી તરફ બસ છે તે બસમાં પણ સવાર કેટલાક લોકોને ઈજાગ્રસ્ત થતા એકસો આઠ મારફતે જીજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ચંગા કેનાલ પાસે જે અકસ્માત સર્જાયો છે, આ અકસ્માતમાં બોલેરો ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે. અહીં જે પ્રકારે દ્રશ્ય જોઈ રહ્યા છો, બસ છે તે આ બોલેરો સાથે બાપા સીતારામની મજૂરી નજીક અથડાઈ હતી, જેને લઈને ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અહીં ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. હાલ પોલીસે અહીં દોડી આવી અને તમામ લોકો ઈજાગ્રસ્તો છે તેમને સારવાર માટે એકસો આઠ મારફતે ખસેડ્યા છે. તો બીજી તરફ હાલ પંચનામા સહિતની કાર્યવાહી ચાલુ છે. અકસ્માત સર્જાતા જે રસ્તા ઉપર ટ્રાફિક જામ થયો હતો તેને લઈને પોલીસે ટ્રાફિક જામ પણ છે તેને લઈને વાહન વ્યવહારને પૂર્વવત કરાવ્યો છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.
અમદાવાદથી સમાચાર. ઓઢવમાંથી ચાંદીનો જથ્થો ઝડપાયો છે. કાર રોકી પૂછપરછ કરતા ઓગણત્રીસ કિલો સાતસો ચાલીસ ગ્રામ ચાંદી મળ્યું છે. હાલ ઓઢવ પોલીસમાં જાણવા જોગ દાખલ કરવામાં આવી છે ફરિયાદ. માણેક ચોકમાં લઈ જવાના હતા. ચાંદી ઝડપાય નહીં માટે ડ્રાઈવરની બાજુની કારમાં સીટ કવરમાં રાખી હતી.
જે લોકોની પ્રાથમિક પૂછપરછમાં તે લોકો એવું જણાવ્યું છે કે લોકો માણેક ચોકમાં એક જ્વેલર્સ છે, જ્વેલર્સમાંથી એ લોકો મધ્યપ્રદેશ ખાતે લઈ જયેલા હતા. તો સ્થળ ઉપર એમની જોડે માગતા એ લોકો બિલ્સ કે કોઈ ડિટેલ્સ વધુ રજૂ કરેલ ન હતું, જે બાબતે જાણવા જોગ દાખલ કરેલી છે. જાણવા જોગના કામે આ લોકોએ જે ચાંદી છે એ ચાંદી કોની જોડે લીધી હતી, એ વેપારીના ત્યાં આગળ પણ જઈને એ વેપારીએ બિલ આપેલા છે, નથી આપેલા, એ લોકોનો ઉદ્દેશ શું હતો, એ તમામ બાબતની તપાસ કરવામાં આવશે અને કંઈ પણ ગુનાહિત જણાઈ આવશે તો તેમની વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
ખેડામાં વધુ એકવાર રફતારનો કહેર સામે આવ્યો છે. ખેડા તારાપુર રોડ પર ત્રાજ ગામ પાસે હિટ એન્ડ રનની ઘટના બની. શ્વાનને રોટલી ખવડાવવા આવેલા ત્રાજ ગામના સુરેશભાઈ રફતારનો ભોગ બન્યા. બેફામ સ્પોર્ટ્સ બાઇક ચાલકે સુરેશભાઈને ટક્કર મારતા મોત નીપજ્યું. અકસ્માત સર્જી બાઇક ચાલક ફરાર થયો હતો. માતર પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
આ જગ્યાએ નિત્યક્રમ મુજબ સુરેશભાઈ રમણભાઈ પટેલ દરરોજ કૂતરાનો રોટલી નાખવા માટે આવતા હતા અને અહીંયા આગળ અજાણ્યો ઈસમ બાઇક ચાલક આવીને ટક્કર મારી દીધી છે અને માતરથી ખેડા લઈ ગયા, તો ખેડા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા તો ત્યાં આગળ એક સુરેશભાઈને મૃત જાહેર કર્યા હોય એવું જાણવા મળેલ છે.
સાયકલ હતી જોડે અને જ્યાં બાઇકવાળો છે એ ફૂલ સ્પીડમાં આવીને એમના પાછળથી ટક્કર મારી. જેવી ટક્કર મારી હવે હવે છે ને પેલા ભીતમાં પછડાયું એમનું માથું અને તઈ ને તઈ ઓફ થઈ ગયા.
હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.
આજમાં.
ભાવનગરમાં ગેરકાયદેસર આવાસો પર તંત્રે તવાઈ બોલાવી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કુંભારવાડા વિસ્તારમાં મેગા ડિમોલિશનની કામગીરી કરાઈ. કુંભારવાડામાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને અનુરૂપ આઠસો અગિયાર જેટલા આવાસોનું મેગા ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું. અગાઉ આ વિસ્તારમાં આઠસો અગિયાર જેટલા મકાન માલિકોને બે વખત નોટિસ આપવામાં આવી હતી. મકાન ધારકો નોટિસનો જવાબ ન આપતા તંત્રએ આખરે ડિમોલિશન કર્યું. બે હિટાચી, ચાર જેસીબી સાથે સો જેટલા મનપાના કર્મચારીઓ દબાણ હટાવવા પહોંચ્યા હતા. તેઓની સાથે બસો જેટલા પોલીસ સહિતનો મસમોટો કાફલો પણ જોડાયો હતો. બિસ્માર રસ્તાને લઈને ભાવનગરના જિલ્લાના કેટલાક વિસ્તારોમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. જિલ્લાના જેસર ગામ સહિત આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોને જાણે કે કાળા પાણીની સજા મળી હોય તેવું અનુભવી રહ્યા છે, કારણ કે ઘણા સમયથી અહીં રસ્તાના હાલ બેહાલ છે. છેલ્લા ત્રણ વર્ષથી જેસર અને પાલીતાણા વચ્ચેનો રોડ નહીં બનતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાલીતાણા જેસર વચ્ચે બાવીસથી વધુ ગામોને જોડતો આ રોડ છેલ્લા ત્રણ વર્ષથી બિસ્માર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સ્થાનિકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી રોડ નવો નહીં બનતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ રસ્તા પરથી નીકળો તો મગરની પીઠ પર ચાલતા હોય તેવું લાગે, કારણ કે આ રોડ પર રોડ જેવું કંઈ રહ્યું જ નથી. જ્યાં જુઓ ત્યાં ખાડાઓ અને કાંક જ દેખાય છે. ખાડા ભરેલો રસ્તો જોતા જ આસપાસના વિસ્તારના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ વિસ્તારમાં ક્યારે નવો રોડ બનશે અને ક્યારે લોકોને આ બિસ્માર રોડથી મુક્તિ મળશે તેવા સવાલો અહીંના લોકો કરી રહ્યા છે.
અમદાવાદની એલજી હોસ્પિટલમાં બપોરે લાઇટ ગુલ થતા અફરાતફરી મચી ગઈ. દસ મિનિટ સુધી લાઇટ ન આવતા લિફ્ટમાં લોકો ફસાઈ ગયા. જોકે લાઇટ ગુલ થવાના મામલે હવે રાજકારણ ગરમાયું છે. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે એલજી હોસ્પિટલની મુલાકાત લીધી. એએમસી વિપક્ષ નેતાએ કહ્યું કે કમિશનર સહિત હોસ્પિટલની બેદરકારીથી આ ઘટના બની છે. એએમસી બાઉન્સર પાછળ બસો ચુમ્માલીસ કરોડ રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ હોસ્પિટલમાં સુવિધાના નામે મીંડું છે. લાઇટ ગુલ થવા મુદ્દે કાર્યવાહી કરવાની પઠાણે માંગ કરી છે. સાથે તેમણે હોસ્પિટલમાં જઈ ચેકિંગ પણ કર્યું. તો આ મુદ્દે એલજી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે પણ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે ગઈકાલે જનરેટર ચાલુ કરવામાં થોડો સમય લાગતા બપોરના આઠેક મિનિટ સુધી લાઇટ બંધ રહી હતી, જોકે તેમાં કોઈ જાનહાની થઈ. વિરામ બાદ આપનું સ્વાગત છે. નવસારી શહેરમાં રખડતા ઢોરનો આતંક યથાવત છે. રાત્રે પગપાળા જતી દાંડીવાડના વૃદ્ધાને ગાયે અડફેટે લેતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. વૃદ્ધા પરિજનની ખબર કાઢવા માટે ગયા હતા, ત્યાંથી પરત ફરતી વખતે અચાનક ગાય આવીને વૃદ્ધાને દૂર ફેંકી દીધી. વૃદ્ધાને નવસારીની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. મનપાની રખડતા ઢોર પકડવાની કામગીરી પર સવાલ ઉઠ્યા.
મારી માંગ એટલી જ છે કે આપણે જે ઢોર બહાર રખડતા છે તેને પકડવાની મહાનગરપાલિકાને ખાસ નોંધ કે આવી વસ્તુ પાછી બીજે કોઈ સાથે નહીં થાય.
વસો પોલીસ મથકમાંથી દારૂની બોટલો ચોરી કરતા પોલીસકર્મીને સજા ફટકારાઈ છે. ડ્રાઈવરની ફરજ બજાવતા પોલીસકર્મીએ પોલીસ સ્ટેશનમાંથી પકડાયેલા દારૂની ચાર હજાર એકસો પાંત્રીસ બોટલોની ચોરી કરી હતી. ટુકડે ટુકડે દારૂની બોટલોની ચોરી કરી બુટલેગર કુલ સોળ લાખ ચોપન હજાર રૂપિયાનો દારૂ વેચ્યો હોવાનો ખુલાસો થયો છે. ત્યારે કોર્ટે આરોપી શબ્બીર ખાનને બે વર્ષની સખત કેદની સજા અને એક લાખનો દંડ ભરવાની સજા ફટકારી હતી. સુરતથી મહત્વના સમાચાર. ઓલપાડ તાલુકામાં જંગલી ડુક્કરનો ત્રાસ. ઓલપાડના સોંદલા ખારા ગામે ખેડૂત પર ડુક્કરનો હુમલો. પશુ ચરાવવા ગયેલા ખેડૂત પર ડુક્કરે હુમલો કર્યો છે. ડુક્કરે યુવક પર શરીરે બચકા ભરતા શરીરે ઈજા થતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા છે.
એ એ ડુક્કરનો ત્રાસ એટલો બધો વધી ગયેલો છે કે રાતના ખેતર જવું હોય તો બી તકલીફ પડે એવું છે. એકલા તો ખેતર જવાતું જ નથી હવે. એટલે ડુક્કર માટે કોઈ સરકાર પગલાં લે, એના માટે પગલાં કોઈ લે સૂચિત તો સારું, નક્કી તો ખેતી કરવી અઘરી છે.
તો સુરતમાં આદમખોર દીપડાનો પણ આતંક છે. ખેતરમાં કામ કરતા મજૂર પર કર્યો હતો હુમલો. બારડોલીના ઉતારા ધામડોદ સીમની ઘટના છે. દીપડાના હુમલાથી લોકોમાં ભયનો માહોલ છે. આંબાવાડીમાં કામ કરતા મજૂર પર દીપડાના હુમલાથી સ્થાનિક લોકોમાં ફફડાટ જોવા મળ્યો. લોકોએ કહ્યું કે અગાઉ પણ આવી ઘટના બની હતી, ત્યારે ફરી દીપડાના હુમલાથી વન વિભાગ સતર્ક થઈ ગયું છે. સુરતમાં રખડતા ઢોરનો આતંક. ઓલપાડના કીમ ગામમાં જામ્યું છે આંખલા યુદ્ધ. આંખલા યુદ્ધથી સ્થાનિક લોકોમાં ફફડાટ છે. રાત્રિ દરમિયાન આંખલા યુદ્ધ જામતા બૂમાબૂમ અને નાસભાગ મચી જાય છે. કીમ ગામના મુખ્ય માર્ગ રહેણાંક વિસ્તારમાં આંખલા યુદ્ધથી લોકોના શ્વાસ અદ્ધર છે. આંખલા યુદ્ધ જોતા રાહદારીઓ, વાહન ચાલકો થંભી ગયા હતા. થોડા સમય માટે દુકાનો બંધ કરી દેવી પડી હતી. લોકટોળાઓએ આંખલાઓએ લાકડાઓના સપાતા મારી અને છૂટા પાડી દીધા હતા. રહેણાંક વિસ્તારથી દૂર ભગાડ્યા હતા. ત્યારે લોકોએ કહ્યું કે કીમ ગામમાં અવારનવાર જોવા મળે છે આંખલા યુદ્ધ. રખડતા ઢોર, ડુક્કર, શ્વાન, આંખલાઓનો ત્રાસ વધતો જાય છે.
પાકિસ્તાનમાં ટામેટાની નિકાસ બંધ હોવાને કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ટામેટા પાકેલા હોવા છતાં ખેડૂતો તેમને ઉતારવા માટે તૈયાર નથી, કારણ કે તેમને યોગ્ય ભાવ મળતા નથી. હાલ ટામેટાના ભાવ માત્ર બે રૂપિયા કિલો સુધી પહોંચી ગયા છે. મહેસાણાના કડીના ખાખરિયા ટપ્પા વિસ્તારમાં વીસથી વધુ ગામડાઓમાં ઉગાડવામાં આવ્યા છે ટામેટા અને આ ટામેટા સમગ્ર ભારતમાં વિતરિત થાય છે. દસ વર્ષ પહેલા પાકિસ્તાનમાં ટામેટાની નિકાસ થતી હતી, પરંતુ હવે તે બંધ છે. જો નિકાસ ફરી શરૂ થાય તો ખેડૂતોને વધુ સારી કિંમત મળી શકે છે. હાલમાં છવ્વીસ કિલોના એક કેરેટની કિંમત માત્ર સાહીઠ રૂપિયા છે, જે ખેડૂતને બિલકુલ પોસાય તેમ નથી. ખેડૂતોને ત્યાં જે મજૂર આવે છે તેની મજૂરી કરતા પણ ખેડૂતોને હાલમાં ઓછા ભાવ મળી રહ્યા છે.
અત્યારે ભાવ માર્કેટમાં લઈ જાય તો જમાલપુર માર્કેટમાં લઈ જઈએ તો સિત્તેર એંસી રૂપિયા, તો સાઠ રૂપિયા ખર્ચો લાગે તો વીસ રૂપિયા વધે. એના તો અહીંથી ડાયરેક્ટ ખેડૂત ત્રીસ ચાલીસમાં કેરેટ આપી દે, એટલે ભાડા ખર્ચા ના નીકળે એના હિસાબથી. બહાર નિકાસ થાય તો ખેડૂતને પાંચ પૈસા વધારે મળે એમ.
મજૂરી વીઘે અમારે તો લગભગ પચીસ હજાર રૂપિયા તો મજૂરી ખર્ચો થઈ જાય, આ બાંધવાનું, દોરી ને એવું બધું. તારને દંડાને એવું લાવી એટલે ત્રીસ રૂપિયા તો અમારે દંડો આવે છે, તાર સો રૂપિયા કિલો છે, એ બધું ગણવી એટલે અમારે વીઘે ચાલીસ હજાર રૂપિયા એ અને પંદર હજાર રૂપિયા ઉધડ હાલે છે જમીનની વીઘે.
અમે જે વેણ વેણીને ઘરે લાવીએ અને જે ખર્ચો થાય એના કરતાં નીચા ભાવમાં માગે છે. ભાવ મળતા નથી પૂરા અને ખર્ચો વધી જાય છે, એટલે વેણવાનું બંધ કરી દીધું છે.
અત્યારે ટામેટાનો શું ભાવ હશે?
અત્યારે અત્યારે વીસથી ત્રીસ રૂપિયા માગે છે.
સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ ઘઉં અને ચણાની આવકથી ઉભરાયું છે. યાર્ડમાં ઘઉં અને ચણાની સિઝનની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ હતી. યાર્ડમાં ઘઉંના એક પોઈન્ટ પચીસ લાખ કટ્ટાની તથા ચણાની સિત્તેરથી એંશી હજાર કટ્ટાની આવક થવા પામી હતી. યાર્ડ બહાર સોળસોથી વધુ વાહનોની નોંધણી થવા પામી હતી. હરાજીમાં ઘઉંના વીસ કિલોના ભાવ રૂપિયા ચારસો સિત્તેરથી છસો પચાસ સુધીના બોલાઈ રહ્યા હતા, જ્યારે દેશી ચણાના વીસ કિલોના ભાવ રૂપિયા નવસોથી એક હજાર પચાસ સુધીનો બોલાયો હતો. યાર્ડના સત્તાધીશો દ્વારા ઘઉં અને ચણાની આવકને લઈને અન્ય જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી આવક સદંતર બંધ કરવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાની જણસી વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે.
આજે આવક ચાલુ કરતા ઘઉંની આવક એક લાખથી સવા લાખ જેવા કટા ઘઉંની આવક થઈ છે. સાથોસાથ ચણા પણ, એમાં સફેદ ચણા, દેશી ચણા બંને મેળવી સિત્તેરથી પંચ્યાસી હજાર ગુણી ચણા પણ આવેલ છે. એટલે આખું માર્કેટિંગ યાર્ડ અત્યારે ફૂલ ભરાઈ ગયું છે. આવક ચાલુ છે, સાથોસાથ વેચાણ પણ ચાલુ છે. એટલે આગામી દિવસોમાં બધાનો સેલ થઈ જવાનો છે. પરંતુ માર્ચ એન્ડિંગની તારીખ છવ્વીસથી એકત્રીસ સુધીની રજા આવતી હોય, દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે નવી જાહેરાત આપણા પોર્ટલ દ્વારા ન થાય ત્યાં સુધી ઘઉં અને ચણા અત્રે લઈને આવવા નહીં, એવી તમને બધાને વિનંતી કરવામાં આવે છે.
રંગીલા રાજકોટમાં રોગચાળો વકર્યો છે. ડબલ ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. ખાનગી અને સરકારી હોસ્પિટલો ઉભરાઈ છે. શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. મનપા આરોગ્ય અધિકારી જયેશ વાકાણીએ કહ્યું, ડબલ ઋતુના અનુભવને કારણે રોગચાળો વકર્યો છે. તાપમાનને લઈને મનપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ભારે તાપમાં કઈ રીતે પોતાને સાચવી શકો, મનપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. બાંધકામ સાઇટ પર શું ધ્યાન રાખવું તેની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. કલાકારોના સન્માન વિવાદ પર બોલ્યા શંકર ચૌધરી. કલાકારોને અન્યાય મુદ્દે ગૃહમાં અધ્યક્ષનો જવાબ. પિક્ચરના કલાકારોને બોલાવવાના બાકી, પિક્ચરના કલાકારોમાં તેમને પણ બોલાવીશું. અમિત ચાવડાએ ગૃહમાં ઉઠાવ્યો હતો મુદ્દો. અમિત ચાવડાને અટકાવી અધ્યક્ષે જવાબ આપ્યો. તો હાલમાં જે જાણકારી મળી રહી છે, જે રીતે વિક્રમ ઠાકોર નારાજ હતા, તેઓએ કહ્યું હતું કે કેટલાક લોકોને બોલાવ્યા પરંતુ તેમને અને તેમના સમાજમાંથી કોઈને આમંત્રણ આપવામાં નથી આવ્યું, જેને લઈને પહેલાથી જ કોંગ્રેસ આક્રમક જોવા મળી રહ્યું છે. ગૃહમાં અધ્યક્ષને આ સવાલ પૂર્ણ થાય તે પહેલા જ અધ્યક્ષે જવાબ આપી દીધો છે. કલાકારોના સન્માન પર શંકર ચૌધરીએ જવાબ આપ્યો છે. પિક્ચરના કલાકારોને બોલાવવાના બાકી છે, પિક્ચરના કલાકારોને પણ બોલાવીશું. અમિત ચાવડાએ ગૃહમાં જે સવાલ ઉઠાવ્યો હતો તેમને અટકાવીને અધ્યક્ષે આ જવાબ આપી દીધો છે. કલાકારો જે અત્યારના આવ્યા હતા તે પિક્ચરના કલાકારો ન હોવાની સ્પષ્ટતા પણ થઈ ચૂકી છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે પિક્ચરના કલાકારો હવે આવશે અથવા તો જે પિક્ચરના કલાકારોને બોલાવવામાં આવવાના છે તેમાં વિક્રમ ઠાકોરનું પણ નામ હોઈ શકે છે.